ભુજ તાલુકાના ઢોરી ગામના રહેવાસીએ મામલતદાર કચેરી ખાતે આવીને રજૂઆત કરી.
મારું નામ હીરાભાઈ અમીરભાઈ આહિર, ધોરી ગામના વતની છીએ. બહુ ધક્કા ખાધા. આજે ચોથો ધક્કો છે મારે. બિલકુલ કંઈ કામ નથી થતો. એક ઓફિસે જઈએ તો કે બીજી ઓફિસે જાઓ, બીજી ઓફિસે કહીએ તો ત્રીજી ઓફિસે જાઓ, એમ ધક્કા જ ખવાડે છે. એ તો હવે ગવર્મેન્ટને ખબર. આખો દિવસની અમારી રોજની દાડી 700 રૂપિયા હોય, એ મૂકીને અહીંયા આવી રહ્યા. કાંઈ કાંઈ કામ થતો નથી. ભાડામાં ભાડાવાળા સાધનથી લઈ આવી, ધક્કા પડે છે. 200 રૂપિયા ભાડાવાળો ભાડો લઈ લે. આખો દી આ સવારમાં આવી તો સાંજે જઈએ. આખો દિવસ ધક્કા ખાઈ ખાઈને થાકી જાય રહ્યા. કોઈ ધ્યાન આપતું નથી. નેટ નથી એમ કહે રહ્યા, નેટ નથી હાલતો. ના ના, વરસાદનું ક્યાં છાંટો એને જોવા નથી મળતો. અહીંયા તો સૂકો સૂકો જ પડ્યો.
એટલે આ લોકોને કામ નથી કરવું એવું?
હા, કામ નથી કરવું, કામ નથી કરવાનું અથવા તો ખીચો ભરવો છે. એ ગમે એ બાબત છે કે ભાઈ મહેરબાની કરીને આવા ધક્કા ના ખવાડો પબ્લિકને. ગરીબ પબ્લિક મરી જશે, પીસાઈને મરી જાય રહી.